અત્યારે સમય આવ્યો, સપને મસાણી મેલડી આવી
હા, આવ્યો માં. અને માં તમે સપને એ કીધું ને, અને મેં કાળી ચૌદસે વ્યવહાર કર્યો ને, ઘેર એકવાર આલ્યો આંધળો વ્યવહાર મસાણી મેલડીનો, તે હોય હોય તો એવું કરીને આંધળો વ્યવહાર આલી દીધો.
કે અમારા બાપ દાદાની કોઈ હોય તો
અને મારા વચ્ચે પૈસાની જરૂર હતી, મારા જોડે પૈસા નતા. તે મેં કીધું મસાણી મેલડીને ખાલી એટલું કીધું, મેં કીધું હેડ તાર વ્યવહાર મેં આંધળો કર્યો ને, તો તમે પહોંચી ગયો હોય ને તો આટલો આ પૈસા 3 મહિના માટે હું કોઈક હાલે ને તો હું સાચું મારું જ્યાં મસાણી મેલડી છે. અને મને 10 દાડામાં પૈસા મળી જાય એમ 3 મહિના મુદત માટે.
<laughs> નતા આવે એવા.
નતા આવે એવા મારી કોઈ પૈસા નતું હાલતું મારે ભાઈ હાલ્યા
મૂળ તારી મસાણી મેલડી એનું પ્રમાણ આલ્યું.
હાલ્યું માં.
હવે પ્રમાણ આલી દીધું તો એ ટાઈમે તરના પકડી લેવા.
હા માં.
રાહ જોતો તો મારી કહેવાની.
ના ના માં, બે આધળો વ્યવહાર કર્યો પણ માનું ખાલી નામ દઉં છું બસ, બીજું કશું ના હો નહીં માં.
હવે બીજું પ્રમાણ ના માગતો. મસાણી મેલડી તારા બાપ દાદાની માતા છે, બરોબર?
હા માં.
પેઢીની માતા છે, વડવાઓની માતા છે.
પેઢીને
આ ખેતરમાં બેહાડી હતી. આ બધું તમે બધું વેચી વેચીને આયા, તમારા ખેતરો બેતરો બધું વેચાયું ને, આ બધા ખેતરોમાં બેહાડેલી માતા છે.
હા ઓ વેચે.
પણ એટલું બધું નહીં જોવું, તું આ પેઢીની માતા કરીને અપનાવી લે.
હા માં.
મસાણી મેલડીનું કરું બરોબર છે, તારી મહાકાળી બરોબર છે, તારી ઉગતાની મેલડી બરોબર છે, ખોડિયારે બરોબર છે,
હા માં. હા માં.
પણ એક ચામુંડ માતા તારો અસલ કુળનો દીવો થાય છે. આવું માતા
હા માં. હા, સાચું સાચું માં.
ભલે તું મહાકાળી, મેં તને કીધી મહાકાળી પૂજું, પણ તારી અસલ કુળની માતા આજ મસાણી મેલડી જાહેર કર્યા પછી અસલ તારી ચામુંડ માતા એને ઊભી રહી અને બોલી કે હું એમના કુળની ચામુંડ માતા છું.
માતા. હા માં. આ માની વાત 100% સાચી છે. મને સપના બે મોઢાવાળા માતાજી દેખાય પણ કોણ છે ખબર નથી. આ એ 100%.
બે મોઢા વાળી ચામુંડા જ હોય. તારી જોડે તું કહે છે ને, પણ એક પીર કે ને પીર ફરતા આવા નહીં, દરગાહ વાળા એવા નહીં.
ઓ
પીર એટલે એમને પીર કે, હિન્દુમાં પૂર્વજ કે. એ રીતે ને અવગત્યા ફરતા હોય ને એવી રીતે જોડે થઈ જાય.
હા માં.
ઓના અમુક વાર મગજ જોજે કેવું બગડે,
હા માં, બહુ ગુસ્સો વધારે આવે છે.
ગુસ્સો વધારે આવે, જાત જાતનું ખાવાનું મન થાય, આ કરું તે કરું.
હા, બહુ બહારનું જ વધારે ઈચ્છા થઈ જાય ખાવા.
એ ચાર રસ્તે ગમે તો જઈ અને મૂકી આવજે, વ્યવહાર બતાવી દેશે. બસ આટલું કરવાથી જ ભલું.
હા હા
સપનું આવે કંઈક માતાનું તો મને ક્યાં જેવું કહીશ.
હા.
હા, રામ રામ.
પછી મેં મારી એક વખત ગામડે હું હતો ને ત્યારે મેં તમને એવી અરજી કરી હતી કે માં મારી એવા ચેવા ગુના છે તે મારું કશું સારું નહીં થતું એમ. તે પછી તમે મને તરત ને તરત 2 કલાક હું ગયો ને તે સપનામાં આવીને બપોર જ કહી દીધું કે તારી મેલડી માતા કે રોવો છે.
ભલે
પછી એમાં એવું સપનું હતું કે તમે અને અકુભાઈ બે બેઠા હતા અહીં સાનિધ્યમાં, હું સેવા કરાવું ને તે અકુભાઈને મળ્યો. મેં કીધું યાર મને આવું સપનું આવ્યું છે. તો અકુભાઈ કે તું માડીને પૂછજે કે જ્યારે તારો વારો આવે ને ત્યારે કે તને મેલડી બતાવી દેશે એમ કે કયા મેલડીમાં રોવો છે એમ.
ભલે. મેલડીમાં ઉગતા નહીં મેલડી તારી.
હા
એ તમે દુખી હોય તે નારું, એ કશું એને કરવું છે કામ.
રોવો, હા કરવું છે. હા
પણ મજબૂરીના કારણે તમારી માતા કોમ નહીં કરી શકતી તો રોવ જ ને.
નહીં કરીએ. રોવે રોવે.
હવે આ મશાણી મેલડીનું કરી બધી મજબૂરીઓ દૂર થઈ જશે.
થઈ જશે.
જૂનાગઢની બધી વાતો છે, તારા સમજણ પ્રમાણ કરજે, નકર અહીંયા તે છે ને બધા નખોદિયા છેડા ને બધું અડ જ છે.
હા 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 હા.
પણ આપણે એટલું બધું મારે નહીં કહેવું, તું તારી સમજ પ્રમાણ કરજે. પણ મેં પૂજવા વાળા દેવ બતાયા, આટલું કરજે, તને ભલું સારું થશે. જે વાત લઈને આવ્યો છે પૂરી કરી આલીશ.